નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં ને? આજે આપણે ધોરણ નવ ગુજરાતી વિષયની અંદર જે પૂરક વાચન છે એમાં ગદ્ય એકનો અભ્યાસ કરીશું, જેનું નામ છે પંડના. પંડના એટલે કે પોતાના. આપણે આ ગદ્યનો અભ્યાસ કરીશું, એનો સાહિત્ય પ્રકાર છે લઘુકથા. આપણે લેખક પરિચય જોઈએ તો નસીમ હરીશ મહુવાકર, એમનો જન્મ ત્રેવીસ એપ્રિલ ઓગણીસો ને ચુમ્મોતેરમાં થયો હતો. તેઓ ભાવનગરમાં જન્મ્યા છે. હાલ તેઓ મામલતદાર તરીકે ફરજ બજાવી રહ્યા છે. અમે, ફરીથી એ એમના લઘુકથા સંગ્રહો છે. હવે પંડન્યા એ લઘુકથા છે એ ગુજરાતી લઘુકથા સંચયમાંથી પસંદ કરવામાં આવી છે. મિત્રો, લઘુકથામાં શું હોય? તો કે લઘુકથામાં માત્ર એક નાનકડા પ્રસંગ દ્વારા જીવનના કોઈ મોટા સત્યની વાત રજૂ થાય છે. પંડનામાં જે ડોશી એટલી ચિંતામાં છે કે ઘરમાં આવી જતા બધા ગલુડિયા, એ એક કાળિયું હજી પાછું આવ્યો નથી એ વાત એને ખ્યાલ ખ્યાલ છે, એ જોવે છે. અને કારણ કે પંડના એટલે કે પોતાના દીકરા તો મા બાપની પાસે આવતા નથી, આ ગલુડિયા છે એ જ એવા છે કે રાત્રે પાછા આવી જાય છે. એમ એક નાનકડા પ્રસંગ દ્વારા ડોસા અને ડોશીના જીવનની કરુણતા એ આ લઘુકથામાં ઉપસાવી આપી છે. આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે અત્યારે વૃદ્ધ મા બાપને છોડી અને એમના દીકરાઓ કંઈ ને કંઈ કારણસર બહારગામ રહેવા જતા હોય છે, પોતાના ધંધા માટે અથવા તો પોતાના બાળકોના ભણતર માટે થઈને, એવા કંઈ ને કંઈ કારણ હોય છે, પણ એ પાછા આવતા નથી એ વાત છે એ વૃદ્ધ મા બાપને ખૂબ દુઃખી કરતી હોય છે. અહીંયા આ જે ડોસા અને ડોસી છે, એટલે કે જે વૃદ્ધ માતા પિતા છે, એ પોતાની સાથે આ ગલુડિયાને પોતાના ઘરમાં સંતાનની જેમ ઉછેરે છે અને જ્યારે એક ગલુડિયું પાછું નથી ફરતું તો માજી છે એ ચિંતા કરે છે. જ્યારે આ ગલુડિયા છે એ પોતાના સંતાન જ છે એ રીતે એની ચિંતા કરે છે અને માજીને એવું લાગે છે કે આ ગલુડિયા છે એ જ એમના છે, કારણ કે એ ગલુડિયા જ એવા છે કે સાંજ પડે એ ફરી પાછા આ ઘરમાં આવી જાય છે. એટલે કે આ માજી માટે એ પોતાના પંડના કરતાં પણ વિશેષ છે. પંડના એટલે કે પોતાના જે પુત્રો છે એના કરતાં પણ વિશેષ છે. આપણે જોઈએ આપણી આ લઘુકથા તો ડોશીનું મન ક્યારનું એ આકળ વિકળ થતું હતું. બીજા બધાય ગલુડિયા પાછા આવી ઢાળિયામાં જઈ અને ટૂટિયું વળી પડ્યા હતા. એક કાળિયું હજીય પાછું ફર્યું નહોતું. ડોશીનું મન કાળિયામાં અટવાયા કરતું હતું. રાંધતા રાંધતા કેટલીય વખત ઊભા થઈ અને ડેલી પાસે જઈને હાથનું નેજવું કરી મીટ માંડતા, થોડીવારે બબડતા બબડતા પાછા ફરતા. કોણ જાણે કાળિયું ક્યાં વહી ગયું હશે? કાંઈ થયું તો નહીં હોય ને?
જો એક માતા પોતાના પુત્રની ચિંતા કરતી હોય એમ આ માજી આ ગલુડિયાની ચિંતા કરે છે. એનું મન છે એ આકળ વિકળ થાય છે. આકળ વિકળ થવું એટલે આકુળ વ્યાકુળ થવું એમ. કોઈ ઘરે પાછું ન આવ્યું હોય તો ઘરના વ્યક્તિઓ એની કેવી ચિંતા કરતા હોય છે, એટલે મનને શાંતિ ન મળવી, સતત ને સતત એના વિચાર આવ્યા કરવા. હવે બીજા બધા ગલુડિયા છે એ પાછા આવીને ઢાળિયામાં પડ્યા છે. ઢાળિયું એટલે છાપરું. ગલુડિયાને જે રાખ્યા છે જે છાપરા નીચે, એ છાપરામાં એ બધા તૂટિયું વાળીને પડ્યા છે. તૂટિયું વાળીને એટલે એના બધા જ અંગોને સંકોડીને પડ્યા છે એમ. અને આ ડોશીમા છે એનો જીવ કાળિયામાં છે, એટલે કે એ એક ગલુડિયું નથી પાછું ફર્યું એની ચિંતા કરે છે. હાથનું નેજવું કરવું એટલે શું? તો કે આ માજી છે એ પોતે આ ગલુડિયા જ્યાં છે એને જોવે છે અને પોતાના ઘરની બહાર રાંધતા રાંધતા કેટલીય વખત પોતાના હાથની હથેળીથી આંખો ઉપર ટેકો દઈ અને એકદમ મીટ માંડતા, એટલે એકી ટશે જોઈ રહેવું એમ. રસ્તા ઉપર એકી ટશે જોઈ રહે છે કે આ ગલુડિયું હમણાં પાછું આવી જશે, હમણાં પાછું આવી જશે, એટલે એનું ધ્યાન છે એ સતત ત્યાં ડેલી બાજુ જ છે. ડેલી એટલે શું? તો કે મકાનનું જે દરવાજાવાળું ખુલ્લું આંગણું હોય એનો દરવાજો, એટલે ઘરની અંદર પ્રવેશવા માટેનો જે પેલો મેઇન દરવાજો હોય તે. માજીનું ધ્યાન સતત ત્યાં જ છે. એમને એવા વિચાર આવે છે કે આ કાળિયું છે એ કોણ જાણે ક્યાં વયું ગયું હશે, એમને આને કાંઈ થયું તો નહીં હોય ને, આવી એ ચિંતા કરે છે. ઘરના કામમાં જીવ પોરવવા ડોશીએ ઘણીએ મથામણ કરી જોઈ, પણ જીવ ન ચોંટ્યો તે ન જ ચોંટ્યો. એક વખત તો ઢાળિયામાં ટૂંટિયું વાળી બેઠેલા બીજા ગલુડિયાઓ પાસે જઈ ઠપકો આપતા હોય એમ બોલ્યા, લ્યા તમે કાળિયાને ક્યાં એકલું મૂકી આવ્યા? વળી ત્યાંથી ઊભા થઈ ડેલી જઈ અને ઊભા રહ્યા. જો માજીને એટલી બધી ચિંતા થઈ કે બાકીના ગલુડિયા જ્યાં સૂતા છે ત્યાં જઈ અને જાણે કે એને ઠપકો આપતા હોય એવી રીતે કહીને આવે છે કે એલા તમે આ કાળિયાને ક્યાં મૂકી આવ્યા? અને ફરી એ પોચ પાછા છે એ ડેલીએ આવીને ઊભા રહી જાય છે. જો માજીને આ રીતે ડેલીએ જોઈ અને આગળ દાદા છે એવું કહે છે, જો હુક્કો ગગડાવી રહેલા ડોસા ક્યારના એ ડોશીને તાકી રહ્યા હતા. કાળિયાની ચિંતા તો એમનેય થતી હતી, પણ ડોશીની મમત ને હોય જ ને. જો હવે આ દાદા છે એ હુક્કો ગગડાવે છે. ગગડાવવું એટલે શું? તો કે ગડગડ અવાજ સાથે હુક્કો પીવો. અહીંયા દાદાને પણ આ કાળિયાની ચિંતા થાય છે, પણ ડોશીની જે મમત છે, એટલે કે આ જે ઘરડા માજી છે એની જે મમત એટલે કે જીદ છે અને એ હોય જ ને એમ. શું કામ? તો કે કે આ માજીએ આ ગલુડિયાને પોતાના સંતાનની જેમ પોતાની સાથે રાખ્યા છે અને અત્યારે જ્યારે એક ગલુડિયું આવ્યું નથી તો એ ચિંતિત છે. ઘણો એ વખત વહી ગયો પણ ડોશી ડેલી પાસેથી હલ્યા નહીં. ડોસા હુક્કો એક બાજુ મૂકી અને ડોશી પાસે ગયા. લે હાલ હવે ખાઈ લે, કાળિયો આવી જાહે જ્યાં ગયું હશે ત્યાંથી.
પણ ડોશી હલ્યા નહીં. ડોસા ફરીથી બોલ્યા, આમ ચંત્યા કર્યે કાંઈ વળવાનું નથ. તું તો જાણે છોકરો વયો ગયો હોય એવું કરેસ. ઈ તો આવી જાહે. જો હવે આ દાદા છે વૃદ્ધ, એ એને સમજાવે છે કે એ જ્યાં ગયું હશે ત્યાંથી આવી જશે, આમ ચિંતા કરવાથી કંઈ વળશે નહીં. એટલે કે તું આવી રીતે ચિંતા કરીશ તો કંઈ એ આવી નહીં જાય એમ. ચિંતાનો કોઈ અર્થ નથી. કાંઈ વળવું નહીં એટલે શું? તો કે એનો કાંઈ અર્થ નથી. પછી એવું કહે છે કે તું તો જાણે છોકરો વયો ગયો હોય એવું કરે છે એમ, એટલે કે તારો પોતાનો દીકરો વયો ગયો હોય એવું તું કરે છે. એ તો આવી જશે, એટલે ચિંતા ન કરવા એવું સમજાવે છે. જો હવે દાદાના આવા વાક્યથી ડોશીમા છે એમની આંખો છે એ ભીની થઈ જાય છે. ડોશી ભીની આંખે ડોસા સામું જોઈ રહ્યા. થોડી વાર પછી ભારે હૈયે બોલ્યા, મારે મન તો આ ગલુડિયા જ હાંજ પંડ્યે આપણું ઘર સે એમ હમજી પાસા તો આવે સે ને પંડના તો. હવે આટલું જ બોલતા ડોશીના ગળે ડૂમો બાજી ગયો અને આગળ બોલી શકાયું નહીં. મિત્રો, અહીંયા આપણી આ લઘુકથા પૂર્ણ થાય છે. જો ડોશીને ગળે ડૂમો બાજી જવો એટલે શું? તો કે કે લાગણીને કારણે ગળે ડચુરો બાજવો, રડી પણ ન શકે અને કાંઈ બોલી પણ ન શકે. અહીંયા માજીને જ્યારે દાદાએ આવું કહ્યું ત્યારે ખરેખર માજીને પોતાના પુત્રોની યાદ આવી જાય છે કે પોતાના સંતાન છે એ પાછા નથી આવતા. પંડના તો એવું એટલા જ વાક્યની અંદર આપણને ખ્યાલ આવી જાય છે કે એના પોતાના સંતાનો ગયા પછી પાછા આવ્યા નથી. એ એવું કહે છે કે હાંજ પડે આપણું ઘર છે એમ સમજી પાછા તો આવે છે, એટલે આ ગલુડિયા છે એ એના માટે પોતાના સંતાનો સમાન છે, કારણ કે એ ગલુડિયા ભલે આખો દિવસ બહાર રમવા જાય પણ સાંજ પડે આ ઘર એમનું છે એવું સમજીને પાછા આવે છે. માટે માજીને અહીંયા પોતાના સંતાનોની યાદ આવી જાય છે, પોતાના પંડના એટલે કે પોતાના સંતાનોની યાદ આવે છે અને ગળે ડૂમો બાજી જતા લાગણીને લીધે એ આગળ કાંઈ બોલી શકતા નથી. જે વૃદ્ધ માતા પિતા છે એમના જીવનની આ એક કરુણતા છે કે આ રીતે જ્યારે એના સંતાનો એમને મૂકીને ગયા હોય અને એ પાછા નથી આવતા તો એ એમના જીવનની એક આ દુઃખદ એવી કરુણ એવી ઘટના છે. આપણે મિત્રો આ ગદ્ય અહીંયા પૂર્ણ થાય છે, એનો સ્વાધ્યાય નથી. તમારે આ જે પાઠ છે એમાંથી દસ લીટી સારા અક્ષરે લખવાની છે હોમવર્કમાં, તમારી સ્વાધ્યાયની બુકમાં જ લખવાની. અને નવા એકમ સાથે આપણે ફરી મળીશું. મિત્રો, એક વાત કહેવાની, તમારામાંથી અમુક લોકો જ હોમવર્ક મૂકે છે, અમુક વિદ્યાર્થી હોમવર્ક નથી મૂકતા, તો તમે સૌ હોમવર્ક કરી અને ગ્રુપમાં મૂકો, કારણ કે કોણ કોણ મૂકે છે એ ખ્યાલ જ છે. જે નથી મૂકતા એ પોતાનું હોમવર્ક મૂકવા માંડજો. ફરી મળશું, આવજો.